હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની પરીક્ષા 2024ની અંદર માર્ચ મહિનામાં યોજાવાની છે. તેની તારીખ 11/3/2024 છે. તો વિદ્યાર્થી મિત્રો, એમની હોલ ટિકિટ આજ રોજ એટલે કે 29/2/2024ના રોજ તમારી હોલ ટિકિટ આવી ગઈ છે. તો હવે એ હોલ ટિકિટ તમારે તમારી સ્કૂલમાંથી એક અથવા તો 2 દિવસની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, તમારી હોલ ટિકિટ આવી ગઈ છે એનો મતલબ હવે તમારી એક્ઝામ ખૂબ જ નજીક છે. તો હવે તમારે હોલ ટિકિટની અંદર શું જોવાનું છે એ આપણે જોઈ લઈએ. તો હોલ ટિકિટની અંદર તમારે સૌથી પહેલાં ટાઈમ ટેબલ મુજબ તમારા સબ્જેક્ટ લખ્યા છે, એમનું ટાઈમ લખ્યો છે કે નહીં એ જોવાનું છે. એનું કારણ એ છે કે જો તમારા હોલ ટિકિટમાં કંઈક ફેરફાર લખ્યો હશે એના કારણે તમારે લેટ થાય અથવા તો તમે કન્ફ્યુઝ થઈ જાઓ કયો સબ્જેક્ટ ક્યારે છે, એટલા માટે તમારે પહેલાં એ ચેક કરી લેવાનું છે કે કંઈ પ્રિન્ટ મિસ્ટેક તો નથી થઈને, કારણ કે ક્યારેક એવી ભૂલ થતી હોય છે. ત્યાર પછી તમારે બીજું શું જોવાનું છે? તો તમે વિષય જોયો, સમય જોયો, ત્યાર પછી તમારું નામ પરફેક્ટ છે કે નહીં એ જોવાનું છે. ત્યાર પછી તમારે તમારો ફોટો લગાવેલો છે એ જોવાનું છે. ત્યાર પછી તમારી સહી કરવાની છે, એ તો તમારે જ કરવાની છે એટલે તમને કહેશે. બાકી તો જો તમારી સહી, પછી તમારા શિક્ષકની સહી, પછી તમારા આચાર્યની સહી હશે, તો એ બધું તમારે જોઈ લેવાનું છે. અને ત્યાર પછી તમારે એ હોલ ટિકિટની એક ઝેરોક્સ કરાવી લેવાની છે. એટલે કે તમે એ ઝેરોક્સ કરાવશો તમારી સાથે રાખવાની છે. ક્યારે પણ તમે હોલ ટિકિટ ભૂલી ગયા તો તમારે ભૂલવાની તો નથી જ, ડેઈલી યાદ જ કરવાની છે. એમ છતાં ભૂલી ગયા તો તમારી પાસે ઝેરોક્સ હશે તો તમે ક્યાંક રીતે એનો ઉપયોગ કરી શકશો. બાકી તમારે તમારી હોલ ટિકિટનો ફોટો ફોનમાં કે ગમે ત્યાં ઘરના ફોનમાં પાડી જ રાખવાનો છે. એમની સાથે સાથે તમારી હોલ ટિકિટ તમારે એક્ઝામમાં ડેઈલી સાથે લઈ જવાની છે ભૂલ્યા વગર. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ તો આજે જ હું તમને કહી દઉં, અગાઉ જ કહી દઉં કે જો તમારી એક્ઝામ પૂરી થાય ત્યાર પછી તમે હોલ ટિકિટને વેડફી નાખતા હોવ છો. એટલે વિદ્યાર્થી મિત્રો, તમારે હોલ ટિકિટને ખૂબ જ એટલે ખૂબ જ સાચવવાની છે જ્યાં સુધી તમારું રિઝલ્ટ ના આવે ત્યાં સુધી. કેમ કે જો તમારે રિઝલ્ટમાં સીટ નંબર તો કામમાં આવશે, તેમજ તમે જો ક્યારેક કોઈ આપણે તો ધારતા નથી પણ તો એમ પણ છતાં તમે એક આ વિષયમાં તમે ફેલ થાઓ છો અથવા તો ઓછા માર્ક્સ આવે છે, તો તમારે જો રીચેકિંગ કરાવવું હોય અથવા તો રીએસેસમેન્ટ કરાવવું હોય તો એ તમારી હોલ ટિકિટના ઉપયોગથી થતું હોય છે. એટલે તમારે હોલ ટિકિટનો ખૂબ જ ઉપયોગ છે. એટલે તમારું રિઝલ્ટ ના આવે ત્યાં સુધી તમે તમારું હોલ ટિકિટને સાચવીને રાખવાની છે. ત્યાર પછી જો જે પણ અપડેટ આવશે 10મા 12મા ધોરણની એ તમને આ ચેનલમાં મળી રહેશે. તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને અમારી સાથે જોડાયેલા રહો. કોઈ પણ ક્વેશ્ચન હોય તો કોમેન્ટ કરી શકો છો. જય હિન્દ, જય ભારત.